ગુજરાતમાં આજે પણ ઘણા બધા એવા નિયમો છે કે જે નિયમો કદાચ કોઈ સામાન્ય વ્યક્તિને લાગુ પડતા હોય છે, પણ ઉચ્ચ અધિકારીને લાગુ નથી પડતા હોતા. આ નિયમોના વિરુદ્ધ જો કદાચ કોઈ સામાન્ય વ્યક્તિ કામ કરે તો તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે, પરંતુ જો કોઈ ઉચ્ચ અધિકારી અથવા તો પછી પોલીસનો વ્યક્તિ છે એ કદાચ આ નિયમના વિરુદ્ધ કામ કરે તો એને આ નિયમની કાયદેસરની કાર્યવાહી જે થતી હોય છે એ લાગુ જ નથી પડતી હોતી. આજે વાત કરવી છે એક આઈપીએસ અધિકારીના વિદાય સમારંભની, જેની અંદર એક આવી જ ઘટના સામે આવી છે. કદાચ જો આ કામ કોઈ સામાન્ય વ્યક્તિએ કર્યું હોત તો એની હાલત શું થાત તે આપણે લોકો વિચારી શકીએ છીએ, પરંતુ પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે એટલે અહીં આ નિયમ ક્યાંક નેવે મૂકવામાં આવ્યો હોય એવું લાગી રહ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની, કયા આઈપીએસ અધિકારી છે અને ખાસ કરીને કયો નિયમ છે જેને નેવે મૂકવામાં આવ્યો છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. મેં કહ્યું એ પ્રમાણે ગુજરાતમાં આજે પણ ઘણા બધા એવા નિયમો છે કે જે નિયમો કદાચ સામાન્ય વ્યક્તિ માટે જ લાગુ પડે છે. કોઈ સરકારી અધિકારી, પોલીસના લોકો છે, એ લોકો કદાચ આ નિયમોના વિરુદ્ધ કામ કરે તો એ લોકોને ક્યાંય પણ આ નિયમો નડતા નથી. વિગતે ચર્ચા કરવામાં આવે, ગઈકાલે એસજી હાઈવે પર ટ્રાફિકના એક આઈપીએસ પોલીસ અધિકારીનો વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં આખા સર્વિસ રોડ ઉપર ગાડી મૂકીને ટ્રાફિકના નિયમોને નેવે મૂકવામાં આવ્યા હતા. આ જ સર્વિસ રોડ ઉપર જો કદાચ કોઈ સામાન્ય વ્યક્તિ ગાડી મૂકે તો લોકોની ગાડી છે એને પોલીસના અધિકારીઓ દ્વારા જ ટોઈન કરવામાં આવી ગઈ હોય છે. પરંતુ ગઈકાલે આજે વિદાય સમારંભ થયો હતો, જેમાં પોલીસના અધિકારીઓની જ ગાડી પડી હતી, ત્યારે કોઈ પણ વ્યક્તિ દ્વારા આ કામ કરવામાં આવ્યું નહોતું. ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે કે જે નિયમ સામાન્ય વ્યક્તિ માટે લાગુ પડતો હોય છે એ નિયમ શા માટે થઈને પોલીસના અધિકારીઓ ઉપર લાગુ નથી પડતો. જો વાત કરવામાં આવે આઈપીએસ અધિકારીની, તો આઈપીએસ અધિકારી સફીન હસનનો વિદાય સમારંભ હતો. એ જ સમયે આજે એસજી હાઈવે આગળ પોલીસના અધિકારીઓ છે એ દરેક લોકોએ ગાડીઓ મૂકી દીધી હતી અને એ લોકોની ગાડીને ટોઈન કરવામાં કેમ નથી આવી એવા પણ ક્યાંક સવાલો ઊભા થઈ રહ્યા છે. જોકે આમના જ અધિકારીઓ અવારનવાર સામાન્ય લોકોને કહેતા હોય છે કે ગમે ત્યાં પાર્કિંગ કરવું નહીં, તમારી ગાડી ટોઈન થઈ જશે. અને ઘણા બધા લોકોની એ સર્વિસ રોડ ઉપર ગાડી જ્યારે પાર્ક થતી હોય છે એ સમયે ટોઈન પણ કરવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક જ્યારે પોલીસના અધિકારી છે એ લોકોનો વિદાય સમારંભ થતો હોય છે ત્યારે આ નિયમો કેમ નથી લાગુ પડતા એવા સવાલો પણ અત્યારે હાલ ક્યાંક લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. સૌથી પહેલા તો દ્રશ્યો ઉપર નજર કરીએ કે જેમાં આજે એસજી હાઈવેનો સર્વિસ રોડ છે, જેમાં પોલીસની ગાડીઓ પડી છે અને ખાસ કરીને આ નિયમને પણ નેવે મૂકવામાં આવ્યો છે.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે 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 ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
માતા કી, ભારત માતા કી વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે ભારત માતા કી.
અહીંયા આઈપીએસ અધિકારી Safin Hasanને પણ કહેવાનું કે તમારો વિદાય સમારંભ હતો, માન્યું, પરંતુ એની સાથે જે નિયમ કદાચ સામાન્ય જનતાને લાગુ પડે છે એ જ નિયમ તમારા પોલીસ અધિકારીઓ ઉપર પણ લાગુ પડવા જોઈએ. જે રીતે પોલીસ અધિકારીએ નિયમને નેવે મૂક્યો છે અને જે રીતે કદાચ સામાન્ય વ્યક્તિ પણ કદાચ કોઈ વખત નિયમનું પાલન નથી કરતા તો તેમના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે, એ લોકોની ગાડી ટોઈન કરી જવામાં આવે છે, એ બાદ ક્યાંક ને ક્યાંક તે લોકો પાસેથી પૈસા લેવામાં આવે છે, તો પછી આ પોલીસ અધિકારીઓ ઉપર પણ શું ખરેખર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.